નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરમાં શ્રી સિદ્ધ રૂદ્ર બ્રહ્મ સમાજ કેળવણી મંડળ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે શ્રી સિદ્ધ રૂદ્ર બ્રહ્મ સમાજ ભવન ખાતે શ્રી સિદ્ધ રૂદ્ર બ્રહ્મ સમાજ કેળવણી મંડળ દ્વારા તેજસ્વી તારલાઓ અને વિશિષ્ટ વ્યક્તિઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સન્માન સમારોહમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સિદ્ધ રૂદ્ર બ્રહ્મ સમાજ કેળવણી મંડળ દ્વારા અંકલેશ્વરના ગડખોલ ગામ નજીક આવેલ શ્રી સિદ્ધ રૂદ્ર બ્રહ્મ સમાજ ભવન ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં સમાજના ધોરણ દસ અને બારના તેમજ graduate, post graduate, P H D, doctor અને રમતગમત ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરનાર તેજસ્વી તારલાઓ અને વિ- વિશિષ્ટ વ્યક્તિઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સન્માન સમારોહમાં સમાજના પ્રમુખ મહેશ પટેલ, ડોક્ટર નીતિન પટેલ, સમાજના આગેવાનો અને જિલ્લા ભાજપના મહામંત્રી વિનોદ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત સમાજના મહાનુભાવોના હસ્તે તેજસ્વી તારલાઓને ટ્રોફી અને પ્રમાણપત્રો એનાયત કરી સન્માનિત કરાયા હતા. તેમજ ટેબલ ટેનિસમાં અંડર સત્તરમાં ગોલ્ડ મેડલ હાંસલ કરનાર સમાજના અભિલક્ષ પટેલ, પીએચડીની સિદ્ધિ હાંસલ કરનાર જવલન પટેલને ટ્રોફી અને પ્રમાણપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સમાજના વિશિષ્ટ વ્યક્તિઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના જયાબેન પટેલ, જનક પટેલ અને સુનિલ ભટ્ટ સહિતના આગેવાનો સહિત સમક્ષ સિદ્ધ રૂદ્ર બ્રહ્મ સમાજ ઉપસ્થિત રહ્યો હતો. એડી સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
વ્હાઇટમાં છે, આપણે છે કઈ આમાં લે.
આજના અમારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવાના કાર્યક્રમમાં અ, પધારેલ આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ, એમનું ખૂબ સ્વાગત કરું છું. બીજું, અમારો આ સમાજનો કાર્યક્રમ અમે ઘણા વર્ષોથી કરીએ છીએ અને ઉત્તરોત્તર એમાં શૈક્ષણિક ક્ષેત્રે વિદ્યાર્થીઓમાં જે જાગૃતતા આવે છે એ ખૂબ સારી છે. એમ કહેવું તો ખોટું નથી કે સો ટકા સાક્ષરતા છે. અમારા છોકરા છોકરીઓ બધા જ ભણે છે અને સમાજમાં બી અમારા દીકરા દીકરીઓ ભણવામાં પણ ઘણા આગળ છે, બિઝનેસમાં પણ આગળ છે અને ગવર્મેન્ટ જોબ હોય કે વિવિધ ક્ષેત્રોમાં રમતગમત હોય, દરેકમાં નામના મેળવીને સમાજનું ગૌરવ વધાર્યું છે. એ બદલ હું સમાજના પ્રમુખ તરીકે ખૂબ ગૌરવ અનુભવું છું. ધન્યવાદ.
આજરોજ સમજ સમસ્ત સિદ્ધરુદ્ર બ્રાહ્મણ સમાજ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને તેમજ સમાજના શ્રેષ્ઠીઓના સન્માન સમારોહનો પ્રોગ્રામ રાખ્યો. એમાં આજે જોઈએ છે કે કોઈ પણ સમાજ હોય એ શિક્ષણ થકી જ આગળ આવતો હોય છે, ત્યારે આ નાનો સમાજ છતાં પણ અનેક વિરલાઓ ડૉક્ટરો થયા છે, IT થયા છે અને જોઈએ છે કે ખૂબ સારી અ, કામગીરી પણ એક નાના સમાજ તરીકે ગરબા હરીફાઈ હોય, ક્રિકેટ ટુર્નામેન્ટ હોય, આ સમાજના લોકોને એકત્ર કરીને સંસ્કાર સિંચવાનું કામ અમારા પ્રમુખ શ્રી મહેશભાઈ અને એમની આખી ટીમને કરે છે, ત્યારે હું મહેશભાઈ અને એની ટીમને હું ખૂબ અભિનંદન પાઠવું છું. સમાજ ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ.